કેબલ ટાઈ કે પછી જીપ ટાઈ જે પણ તમે કહેતા હોય, આ રીતની જે ટાઈ હોય આપણા ઘરમાં પડી હોય છે અને આપણા આખા ઘરની ગોઠવણી કરવા માટે આ ખૂબ જ ઉપયોગી છે. તો ચાલીએ જોઈએ જબરદસ્ત આના આઈડિયા. પહેલો આઈડિયા છે, આવી રીતે આને લોક કરી અને પછી એક લૂપ બનાવી લેવાની છે. પછી બીજી આ રીતે લોક કરી દેવાનું છે. પછી તમારે જે રીતના અને જેટલા આ રીતના આને ટાઈ કરવા હોય એટલા ટાઈ કરી શકો છો અને એક મોટી લૂપ બની ગઈ છે. અહીંયા પાંચ આપણે આ રીતની ટાઈ કરેલી છે. પછી એક હેંગર લેવાનું છે. નાનું કબાટ હોય કે પછી નાનું ઘર હોય તો આ મસ્ત મજાનો એક આઈડિયા છે. જેટલી લાંબી લૂપ તમારે બનાવવી હોય એ હિસાબથી તમારે હેંગર એમાં ફસાઈ દેવાના છે. પછી એક હેંગરની જગ્યાએ કે જેટલા તમારે કપડાં રાખવા હોય એટલા વર્ટિકલ સ્પેસમાં તમારા કપડાં રહી જશે. આવી રીતે મેં તમને ટી શર્ટ છે એ ઓર્ગેનાઇઝ કરીને બતાવ્યા છે. તમે આ રીતે સાડી, ટોપ, પેન્ટ્સ બધું પણ ઓર્ગેનાઇઝ કરી શકો છો. તેવી જ રીતે આ રીતની બેગ પેક હોય, ભીડભાડી જગ્યાએ જતા હોય તો પાછળથી કોઈ ખોલી લે તો પણ આપણને ખબર ના પડે. તો કોઈ આ રીતની બેગ પેક હોય કે પછી પર્સ હોય કે પછી ટ્રોલી બેગ હોય, કોઈ પણ ટ્રાવેલ બેગ હોય તો બે ચેનને ભેગી કરી અને આ રીતે જે ટાઈ છે એને કરી લેવાનું, એકદમ ટાઈટ કરવાનું અને પછી બસ આપણે સીઝરથી એને કટ કરી દેવાનું. પછી તમને એક માઇન્ડમાં એક વસ્તુ આવતી હશે કે આ બધું લોક થઈ ગયા પછી આને ખોલવી કેવી રીતે? તો એક સરસ મજાનો અહીંયા આઈડિયા છે. કોઈ પણ કેબલ ટાઈનો વાયર તમે આ રીતે યુઝ કરો છો ને તો એને ખોલવા માટે એક મસ્ત મજાની ટ્રીક છે. તમે જોવો છો હું કેટલું ખેંચું છું તો પણ આ નીકળતું નથી, પણ અહીંયા એક ટ્રીક લગાવવાની છે. તમે જોઈ શકો છો જે આ કેબલ છે એમાં તમને દેખાતું હોય તો અંદર એક ભાગ છે, હું તમને થોડું ઝૂમ કરીને બતાવું. આ રીતનો જો. પછી તમારે કોઈ પણ તમારા રીતના નેલ મોટા હોય તો એને નીચે તરફ કરવાનું છે, ખેંચીને નીચે રાખવાનું છે. કોઈ નાઇફથી પણ કરી શકો, આવા રીતે નેલથી પણ કરી શકો. પછી આ રીતે ખેંચી લેવાનું છે તો તમારું લોક છે એ અનલોક થઈ જશે. એટલે તમારે ક્યારેક ક્યારેક કાઢવું હોય તો પણ નીકળી જશે. એવી રીતે આવી રીતની જે નોટબુકના ગયા વર્ષના પેજીસ પડ્યા હોય તો એમાંથી તમારે કોઈ પણ ડાયરી કે કોઈ રફ બુક બનાવવી હોય તો આ રીતે પંચ કરી અને પછી બંને બાજુ આ રીતે કેબલ ટાઈ કરી અને પછી તમારે જે રીતે તમારે સ્પેસ રાખવી હોય એ હિસાબથી લોકને ટાઈટને લૂઝ રાખી શકો છો. પછી એને કટ કરી દેવાનું છે. તો આપણે બુક બાઇન્ડિંગ વગેરે આપણે બહાર કરવા જતા હોય છે એ પણ નહીં કરવું પડે અને સરસ મજાની એક તમારી રફ બુક બનીને રેડી થઈ જશે.
તો I hope A idea તમને ગમ્યો હશે. આગળ વધીએ તો આ રીતના જે આપણા ઘરમાં બહુ બધી વસ્તુ સ્પેચ્યુલા વગેરે હોય છે, બહુ બધા કટર વગેરે હોય છે, જેનો હાથ આગળથી થોડોક જાડો હોય છે, તો આ રીતના કમાન્ડ હુક હોય, પછી કોઈ ખીલ્લી હોય કે એમાં આપણે એને લગાવવું હોય તો એ આવી નથી શકતો. ક્યારેક ક્યારેક હોલ છે એ નીચે હોય છે તો પણ નથી આવી શકતો, તો બહુ બધા પ્રોબ્લેમ હોય છે. તો એ જગ્યાએ આ કેબલ ટાઈ છે બહુ યુઝફુલ આવે છે. આ રીતે બસ તમારે એનું એક હેન્ડલ ક્રિએટ કરી લેવાનો, વધારાનો ભાગ કટ કરી લેવાનો, પછી તમારે જે પણ જગ્યાએ રાખવું હોય ત્યાં બસ કમાન્ડ હુક લગાવી દો અને આ રીતે કોઈ પણ વસ્તુ જે તમે ટાંગી ના શકતા હોય એ બધી જ ચીજોને ટાંગી શકશો. બીજો પણ આવી જ રીતનો એક આઈડિયા છે કે આ રીતના કેબલ ટાઈથી આ રીતે લોક લગાવી અને જેટલા પણ તમારે આ રીતે જે ટાઈ છે યુઝ કરવી હોય એટલી યુઝ કરી શકો છો. અહીંયા હું પાંચ તમને બતાવું છું. તો આમાં તમે કપબોર્ડમાં પણ રાખી શકો છો આને, અને કપડાં સુકવવામાં જે નાના નાના કપડાં હોય છે એને રાખવા માટે તમે આનો યુઝ કરી શકો છો. હું કબાટમાં આ રીતના જે સોક્સ હોય છે એને અંદર પેરમાં રાખી અને આ રીતે લટકાવી દઈશ. અહીંયા તમે થોડોક લૂઝ રાખો તો નાની મોટી જે હેન્કી વગેરે છે એ પણ આવી જાય. તેવી જ રીતે આ રીતની કોઈ પણ ટ્યુબ હોય તો ડાયરેક્ટ આપણે કમાન્ડ હુક ઉપર એને લગાવી શકતા નથી, કેમ કે આમાં તો તમારે હોલ કરવો પડે. તો હોલ કર્યા વગર તમારે આ રીતે કેબલને ટાઈ કરી અને પછી તમારે વધારાનો ભાગ કટ કરી અને બસ તમારે એને જે કેબલ છે એની મદદથી તમારે કોઈ પણ જગ્યાએ એને હેંગ કરી શકો છો. તમે જોઈ શકો છો. તો આવી ઘણી બધી જો ટ્યુબ હોય એમાં તમે યુઝ કરી શકો છો અને તમારે જો વધારે સારી રીતે એને હેંગ કરવું હોય તો આ રીતે પણ બીજો એની અંદર કેબલ ફસાઈને બનાવી શકો છો, પણ મને જરૂર લાગતી નથી, એકદમ સરસ રીતે હેંગ થઈ જાય છે. તેવી જ રીતે કોઈપણ વસ્તુમાં સેલો ટેપ આપણે મારીએ તો પછી એને આપણે ક્યારે યુઝ કરીએ ત્યારે સીઝર લઈને બેઠા નથી હોતા, તો આ રીતે ખેંચતા રહીએ તો પણ જે ટેપ છે એ તૂટતી નથી. તો ફાઇનલી પછી આપણે સીઝરનો યુઝ કરવો જ પડે છે. તો એની જગ્યાએ આ રીતે સેલો ટેપમાં કેબલ ટાઈને ફસાવી પછી તમારે એઝ સીઝર તરીકે, કેમ કે શું હોય કે ટાઈમાં થોડો એવો ભાગ હોય છે એકદમ શાર્પ, એનાથી સહેલાઈથી ટેપ તૂટી જશે. એવી જ રીતે નાની મોટી એટલી બધી વસ્તુ હોય જેને એકસાથે તમારે રાખવી હોય, ઓર્ગેનાઇઝ કરવી હોય તો તમે કરી શકો છો. તો અહીંયા કેબલ તમે જોઈ શકો છો થોડો નાનો પડે છે. તો હવે બે કેબલ કે ત્રણ કે તમે ગમે એટલા કેબલને સાથે રાખવા માટે આ રીતે તમે કરી શકો છો. નીચેના લોકમાં આ રીતે કેબલ ફસાઈ દેવાનો છે, પછી આ લોકમાં આ રીતે ફસાઈ અને બે બાજુથી તમારે ખેંચી લેવાનો છે. જેટલું નાના મોટું ઉપર નીચે તમારે જે રીતે કરવું હોય એ રીતે સરસ મજાનું બંધાઈ અને તૈયાર થઈ જશે. બે ત્રણ કેબલ ટાઈનો પણ યુઝ કરી શકો છો. એવી રીતે જે ઘરમાં કિચન હોય, બહાર ગયા હોય તો અલગ અલગ ચાવી હોય, એકસાથે રાખવી હોય તો આ રીતે તમે કેબલમાં આ રીતે ફસાઈ અને પછી આ રીતે તમે એને લોક કરી શકો છો અને જ્યારે ખોલવું હોય ત્યારે મેં મેથડ બતાવી એ રીતે ખોલી પણ શકો છો. અને ખોલવું એકદમ ઇઝી છે અને બસ ખાલી જે પાર્ટ મેં તમને દેખાડ્યો એને થોડો આપણે નીચે કરવાનો છે ને ઇઝીલી તમારું લોક ખુલી જશે. તેવી જ રીતે આ રીતની વોટર બોટલ હોય કે કોઈ પણ વસ્તુ બહાર જઈએ તો હાથમાં આ રીતે પકડીને લઈ જવી પડતી હોય છે, તો એની જગ્યાએ તમે આ રીતે કેબલ ટાઈનો યુઝ કરી લોક કરી અને પછી હાથમાં આ રીતે પકડીને લઈ જ લઈ જઈ શકો છો. કેમ કે છોકરાઓ આ રીતની બોટલ પછી કેરી કરી નથી શકતા, તો આ આઈડિયા પણ સારો છે. તેવી જ રીતે નેક્સ્ટ આઈડિયા જોઈએ તો આ રીતે તમને હું નજીકથી બતાવું તો આ રીતે જે શાર્પ ઓબ્જેક્ટવાળો ભાગ છે ને કેબલ ટાઈનો, એમાં તમારે નાના નાના આ રીતના કટ લગાવી લેવાનું છે ને કાં સરસ મજાનું ક્લિનિંગ ટૂલ્સ બની જશે. કોઈ પણ ક્લિનિંગ ટૂલ્સ તમારા નહીં ચાલે એવી જગ્યાએ આપણે આને ચલાવીશું, યાની કે સિંકમાં આ રીતે જે ભાગ હોય છે એમાં ક્યારેક ક્યારેક બ્લોક થઈ જાય છે, વાળ ફસાઈ જતા હોય છે અને ક્યારેક ગંદકી જમા થઈ જતી હોય છે. તમે જોઈ શકો છો આમાંથી જો વાળ નીકળે છે. તો આ રીતે કોઈ પણ સિંકને તમે સહેલાઈથી આ રીતે ક્લીન કરી શકો છો. કિચનની હોય કે પછી કોઈ પણ ઘરમાં આ રીતની સિંક હોય તો તમે એને ક્લીન કરી શકો છો. નેક્સ્ટ આગળ વધીએ તો આ રીતના બે હેંગર મેં લીધા છે અને મિડલમાં આ રીતે બે કેબલ છે એ હું આ રીતે ટાઈ કરી દઈશ. તમે જોઈ શકો છો મિડલમાં જગ્યા પણ થઈ જશે અને બે હેંગર પણ જોઈન્ટ થઈ જશે. તો આનો છે મેઇન મારો યુઝ કરવાનો મતલબ એ છે કે આમાં જ્યારે આપણે સોક્સ ધોઈએ છીએ તો સૂકવવાનું બહુ દખ થાય છે, તો આપણે નીચે ફ્લોર પર આવી રીતે રાખી શકીએ અને હેંગ તો કરી જ નથી શકતા. તો આ રીતે આ આઈડિયા અપનાવી અને આને બેયને પછી તમે જે તમારી દોરી છે એની ઉપર લટકાવી દો તો આ રીતના કુશન ધોયા હોય કે પછી શૂઝ ધોયા હોય ત્યારે આ આઈડિયા બહુ જ કામ આવે છે. અને આ રીતે આ જ હેંગરને પછી તમે ડબલ વાર કપડાં ઉપર ને નીચે પણ રાખી શકો છો. અને પછી આ હેંગરમાં આવી રીતે જેવી રીતે વિડીયામાં બતાવ્યું એ રીતે ત્રણ ચાર હેંગર તમારે જેટલા રાખવા એટલા રાખી શકો છો. એક હેંગરની જગ્યાએ તમારા બહુ બધા કપડાં એકસાથે આવી જશે. તેવી જ રીતે ક્યારેક ક્યારેક એક જ જે આ પ્લગ હોય છે એમાં બહુ બધા વાયર ભેગા થઈ જતા હોય છે, ગૂંચવાઈ જતા હોય છે. તો અહીંયા સરસ મજાનો આઈડિયા છે, એક કેબલ ટાઈ લઈ અને લોક કરી દેવાનું છે. પછી તમારે બે વાયરની મિડલમાં આ રીતે તમારે લોક કરી દેવાનું છે. પછી પાછો એક કેબલ ટાઈ લઈ અને આ રીતે મિડલમાં તમારે એને લોક કરી દેવાનું છે. તો શું થશે, સરસ પણ લાગશે અને બધા વાયર અલગ અલગ પણ રહેશે અને બધા લોક પણ રહેશે અને મેસ પણ તમારા ઘરમાં નહીં ફેલાય. તેવી જ રીતે બહાર જઈએ કે ઘરમાં આ રીતના કેબલ આપણા ઘરમાં હોય જ છે, તો વધારાનો જે કેબલ હોય એને આ રીતે જીપ જે ટાઈ છે એનાથી આ રીતે તમે લોક કરી અને સરસ રીતે ગોઠવી શકો છો. ઓર્ગનાઇઝ વસ્તુ લાગે છે અને સારી પણ લાગે છે. તેવી જ રીતે ક્યારેક ક્યારેક શું થાય, આ રીતના પંપવાળા જે પણ વસ્તુ આપણા ઘરમાં હોય તો તમે જોઈ શકો, એકવાર આપણે પ્રેસ કરીએ તો પણ કેટલું લિક્વિડ આવી જાય છે. તો બાળકો જ્યારે યુઝ કરતા હોય ત્યારે બહુ બધો વેસ્ટેજ થઈ જતો હોય છે. તો તમારે શું કરવાનું છે, આ રીતે કેબલ ટાઈ લઈ લોક કરી અને એકદમ તમારે ટાઈટ કરી દેવાનું છે, વધારાનો ભાગ કટ કરી દેવાનો છે. તો શું થશે, જો ઉપરવાળો પાર્ટ જો નીચે સુધી આવી નહીં શકે એટલે પંપ વધારે કામ નહીં કરી શકે, એટલે થોડુંક જ લિક્વિડ છે આપણા હાથમાં આવશે અને એક્સેસ જે લિક્વિડ છે એ બગડશે પણ નહીં. તમે જોઈ શકો છો, નીચે આવી જ નથી શકતું, કેબલ ટાઈ એની જગ્યા રોકી લીધી છે. એવી જ રીતે આ રીતના ટોયલેટમાં શું થાય કે ક્યારેક આ બધામાં કીટાણુ, વાયરસ વગેરે હોય છે, તો આપણે હાથેથી આ રીતે એને કરવું પડે છે. તો એની જગ્યાએ તમે આ રીતે કેબલ ટાઈને આ રીતે છે ઓર્ગેનાઇઝ કરી શકો છો. તો પછી તમારે જ્યારે પણ તમારે એને ઊંચું કરવું હોય ત્યારે તે કેબલ પકડી અને તમે ઊંચું કરી શકો છો. આ હાઇજેનિક આઈડિયા પણ તમને પસંદ આવ્યો હશે. તેવી જ રીતે આ રીતના વેજીટેબલ કેરેટ બાસ્કેટ હોય છે તે આપણે યુઝ કરતા હોય છે. તો આવી જે જાળીવાળી વસ્તુ હોય ને એને એકબીજા સાથે મિક્સ કરવા, યાની કે એકબીજા સાથે એને ટાઈ કરવા માટે આ રીતે કેબલ ટાઈનો યુઝ કરી શકો છો અને એકદમ ટાઈટ બાંધો તો આ બંને એકસાથે એટેચ થઈ જશે. તમે જોઈ શકો છો, જે વસ્તુ આપણે જે દોરીનો યુઝ કરતા હોય છે એવી જગ્યાએ આ જે નાનકડો કેબલ ટાઈ છે બહુ સારી એવી રીતે કામ કરતો હોય છે. તેવી જ રીતે આ રીતના કોઈ પર્સ હોય તો ક્યારેક ક્યારેક શું થાય, જે ચેઇન હોય છે ને એનો આગળનો પાર્ટ જે પ્રેસ કરવાનો હોય છે ને એ જ તૂટી ગયો હોય છે. પછી આપણા છોકરા હોય કે આપણને પણ આ રીતે જો ખેંચવામાં એને બંધ કરવામાં તકલીફ થતી હોય છે. તો આ રીતે કેબલ ટાઈ આપણે ટાઈ કરી, લોક કરી અને એને જે છે ખેંચવા માટે યુઝ કરી શકીએ છીએ, ખોલ બંધ કરવા માટે યુઝ કરી શકીએ છીએ. અને કા કેબલ ટાઈ સારો ના લાગે તો એની ઉપર તમે કલર પણ કરી શકો છો નેલ પોલિશ વગેરેથી. એવી જ રીતે કર્ટેનને ગોઠવવા માટે, યાની કે કર્ટેન હોલ્ડર તરીકે પણ તમે આ કેબલ ટાઈનો યુઝ કરી શકો છો. તો આ જ હતા આજના આઈડિયા. આજ આ વિડીયામાં મેં તમને વીસ આઈડિયા બતાવ્યા છે. કયો આઈડિયા સારો લાગ્યો કમેન્ટ જરૂર કરજો.